સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગત છવ્વીસમી તારીખે એક સગીરા ઘરેથી અનાજ દળાવવા નીકળી હતી, ત્યારે બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓને તેને રોકી ખેતરમાં ખેંચી લઈ ગઈ હતી. બે આરોપીઓએ દુષ્કર્મ આચર્યું અને ત્રીજા આરોપીએ મદદ કરી હતી. સગીરાના પિતાની ફરિયાદ આધારે ગાંભોઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને ઝડપી લીધા. હિંમતનગરના ડીવાયએસપી અતુલ પટેલે જણાવ્યું કે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. આ સમગ્ર મામલે પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પૂર્ણ કરી તપાસ આગળની ધરાવી છે. મહેસા
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
તો પરિણીત છે બધા?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.
ગઈકાલે રાત્રે અ, આશરે આઠ વાગ્યાની આસપાસ અ, દી- સુનિલભાઈ દિનેશભાઈ મછા અને એમના સસરા દિનેશભાઈ વારજીભાઈ ચારેલ, કે જે લોકો હિંમતનગર તરફથી મજૂરી કામ અર્થે પરત ફરી રહેલા હતા, તે સમયે બાબલિયા ચોકડી પાસે એક મારુતિ સ્વિફ્ટ કંપનીની અ, ગાડી કે જેના ચાલક મનીષભાઈ કાંતિલાલ પટેલ તથા તેમના ભાઈ મેહુલભાઈ કાંતિલાલ પટેલ જે બાજુમાં બેઠેલ હતા, એ બંને વ્યક્તિઓ અ, નશાની હાલતમાં આ બાઇકને પાછળથી ટક્કર મારી. અ, જે ચા- કા- બાઇક ચાલક હતા એ ત્યાં જ પડી ગયા અને એમના સસરા કે જે વિન્ડશીલ્ડ પર પ- પડી ગયા. તેમ છતાં આ જે કાર ચાલક હતા એમણે આશરે અડધોથી પોણો કલાક સુધીને અ, પો- પોણો કિલોમીટર સુધીને કાર ચાલુ રાખી. આજુબાજુના જે અન્ય કાર ચાલકો હતા તેમણે આ ઘટના જોઈ અને એમણે આ કાર ચાલકને રોક્યા અને આ વ્યક્તિને ત્યાં બચાવવામાં આવ્યા. પોલીસે આ બંને વ્યક્તિ વિરુદ્ધ અ, સા અપરાધ મનુષ્યવધની અ, કોશિશની કલમ દાખલ કરી છે અને આ બંને વ્યક્તિઓની ધરપકડ કરી લીધી છે. આ જે કાર ચાલક હતા અ, મનીષભાઈ કાંતિલાલ પટેલ, જે વડોદરા ખાતે જરોદ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, અ, પોલીસે આમનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની કાર્યવાહી અ, આદરી છે. એના સિવાય શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવશે, જેથી એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ અ, કરવામાં આવે. એના સિવાય આજે બંને વ્યક્તિઓ છે એમણે દારૂ ક્યાંથી પીધો હતો અને એમને અ, કારની તપાસ કરતા કારમાં પણ દારૂની એક બોટલ મળી હતી, તો એમણે ક્યાંથી લીધો એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. અ, જે કાર અ, બાઇક ચાલક ચાલક હતા એમને સાંજે ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જે એમના સસરા કે જે અ, કારની વિન્ડશીલ્ડ પર અ, પડ્યા હતા એમની હાલત થોડી અ, ગંભીર છે અને એમને અત્યારે વડોદરા ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.